vadodara શહેરમાં હરણી બોટકાંડ મામલો ગત 18મી તારીખની ઘટના vadodara મહાનગરપાલિકા મોડે મોડે એક્શનમાં આવી છે અને હરણી લેક ઝોનની પ્રથમ માસિક પુણ્યતિથિના સમયે જ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પાલિકા મોડે મોડે એક્શનમાં આવતા બે એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. vadodara મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી થઈ છે તેને લઈ સાથી એન્જિનિયરોમાં નારાજગી છે અને સાથી એન્જિનિયરોએ માસ સીએલ પર ઉતરી ગયા છે અને vadodaraના બદામડી બાગ ખાતે મૌન ધરણા યોજાયા હતા. પાલિકા દ્વારા હરણી લેક ઝોનના પ્રોજેક્ટના સુપરવિઝનમાં નિષ્કાળજી બદલ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ઝોનમાં Jigar Sayaniya additional assistant engineer તરીકે ફરજ બજાવે છે અને Mitesh Mali additional assistant engineer futuristic સેલમાં ફરજ બજાવતાને ફરજ મોકૂફ કરાયા છે, જેને લઈને સાથી એન્જિનિયરોમાં નારાજગી જોવા મળી હતી અને અંદાજિત 100 જેટલા એન્જિનિયરો પાલિકામાં માસ સીએલ પર ઉતરી ગયા છે અને સસ્પેન્શનનો વિરોધ કરી રહ્યા છે. બોટકાંડના સમગ્ર મામલે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં જે 20 લોકો સામે પ્રથમ એફઆઈઆર નોંધી હતી એ તમામ ઝડપાયા છે. ત્યારે vadodara મહાનગરપાલિકાના આ બંને મહાશયો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ તે એક સવાલ. ઉલ્લેખનીય છે કે મિતેશ માળી કોન્ટ્રાક્ટ કર્મચારી છે, જ્યારે જીગર સાયાનિયા 12 વર્ષ પૂર્વે પાલિકામાં કાયમી કર્મચારી તરીકે જોડાયો હતો. પાલિકા દ્વારા અગાઉ આ બંને મળીને 6 અધિકારીઓ અને કર્મચારીઓની શોકોઝ નોટિસ અપાઈ હતી.
એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે અન્યાય થઈ રહ્યો છે, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એ બાબતે અમે બધા જ additional assistant engineer civil suspended એન્જિનિયરોની તરફેણમાં અમે અહીંયા બધા ભેગા થયા છીએ. એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે, એમને પુનઃ નોકરી પર લેવામાં આવે એવી માગણી સાથે, અને અમારી પણ અગાઉની જે બધી રજૂઆતો છે, અમારી જે માગણીઓ છે એ બાબતે પણ અમારે અહીંયા આગળ બેઠા છીએ માસ સીએલ પર.
શું કહેશો કે જે રીતે નાના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, મોટા અધિકારીઓનો ભોગ નથી લેવાયો, કોની બેદરકારી માનો છો, કોની ભૂલ માની રહ્યા છો?
એટલે આમાં તો કેવું છે ભાઈ કે જ્યારે હોય ત્યારે vadodara કોર્પોરેશનમાં કોઈ પણ મુદ્દા કે કોઈ પણ ઇસ્યુ ઊભા થાય છે ત્યારે નાના કર્મચારીઓનો જ ભોગ લેવાય છે. એટલે એની સામે અમે લોકો હવે થોડાક સંગઠિત થઈને અમે જે તે સક્ષમ સત્તાવાળા સમક્ષ અમે અમારી માગણીઓને રજૂઆતો કરવાના છીએ.